નમસ્કાર મિત્રો, ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ મંગળવારના વ્રતની વિધિ અને મંગળવારના વ્રતની કથા અને સાથે સાથે એક સુંદર વાર્તા પણ સાંભળવાના છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, હવે આપણે શરૂ કરીએ મંગળ દેવતાની વાર્તા, મંગળવારની વાર્તા. હવે આપણે જાણીએ મંગળવારના વ્રતની વિધિ અને ત્યારબાદ આપણે સાંભળશું મંગળવારના વ્રતની કથા. જીવ માત્રનું મંગળ કરનાર આ વ્રત મંગળવારે પ્રારંભ થાય છે. પ્રાતઃકાળે વહેલું ઉઠવું, નિત્યકર્મથી પરવરી સ્નાન કરી પવિત્ર થવું, ત્યારબાદ મારુતિનંદનના જાપ મનોમન જપતા જપતા હનુમાન મહાબલીની પ્રતિમાની સ્થાપના કરવી અને લાલ પુષ્પોથી તેમની પૂજા કરવી. આ વ્રત કરનારે વ્રતના દિવસે લાલ વસ્ત્ર ધારણ કરવા અને વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરવા માટે એકટાણું ખાવું. એકટાણામાં ગોળ અને ઘઉંનું ભોજન લેવું. અગિયાર કે એકવીસ મંગળવારે આ વ્રત છે તે પૂર્ણ થયું ગણાય છે. વ્રત કદી અધૂરું છોડવું નહીં. વ્રત અધૂરું છોડનાર મહાપાપનો ભોગી બને છે. એકટાણું કરતા પહેલાં મંગળવારની કથા કહેવી અથવા તો સાંભળવી. કથા સાંભળ્યા વગર અન્નનો દાણો મોંમાં મૂકવો ના જોઈએ. કથા સાંભળનાર ન મળે તો મૂર્તિની સામે દીવો કરીને કથા સાંભળવી. આ વ્રત મહાફળદાયી છે, મહાફળ આપનાર છે. આ વ્રત કરનારના સર્વે મનોરથ પૂર્ણ થાય છે, પુત્રની પ્રાપ્તિ થાય છે, સુખ અને સમૃદ્ધિ વધે છે, રોગ અને દોષ દૂર થાય છે, કુટુંબ ક્લેશ દૂર થાય છે, જગતમાં માન અને કીર્તિ વધે છે. આ વ્રતને પુરાણોના જ્ઞાતા શ્રી સૂતજીએ ઉત્તમોત્તમ કહ્યું છે. તો મિત્રો, આપણે સાંભળી મંગળવારના વ્રતની વિધિ. હવે આપણે સાંભળીએ મંગળવારના વ્રતની કથા. બોલો મંગળ દેવતાની જય. હજારો વર્ષ પહેલા નૈમિષારણ્ય નામના વનમાં અઠ્યાસી હજાર મુનિઓ એકત્ર થયા અને બંને કર જોડીને પુરાણોના જ્ઞાતાજી સૂતજીને કહેવા લાગ્યા, હે મહાજ્ઞાની, તમે અનેકાનેક રસદાયક જ્ઞાનવર્ધક પુરાણ કથાઓ સંભળાવી છે. હવે અમારી એક ઈચ્છા પૂર્ણ કરો. કૃપા કરી કોઈ એવું વ્રત અમને જણાવો કે જે સર્વ મનોરથ પૂર્ણ કરનાર હોય. એ વ્રત કરવાથી વાંજિયાઓને પુત્રની પ્રાપ્તિ થાય તથા જીવ માત્રની આધિ વ્યાધિ ઉપાધિ દૂર થાય. કળયુગમાં અલ્પાયુષી જીવો જન્મ છે. આવા ટૂંકા આયુષ્યમાં જો તેમને રોગ અને શોક ઘેરી લેશે તો તેઓ પ્રભુનું ધ્યાન ધરી શકશે નહીં. મુનિઓની વિનંતી સાંભળીને મહાજ્ઞાની સૂતજી કહેવા લાગ્યા, હે મુનિઓ, પુરાણ કાળમાં યુધિષ્ઠિરે આવી જ વિનંતી ભગવાન શ્રી કૃષ્ણને કરી. ત્યારે શ્રી કૃષ્ણએ જે સુંદર વ્રતની કથા કહી છે તે હું તમને કહું છું. તમે કૃપા કરીને ધ્યાનથી સાંભળજો.
ધર્મપુર નામે એક નગરીમાં જ્ઞાનદેવ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પતિવ્રતા પત્નીનું નામ ભક્તિ હતું. બ્રાહ્મણના ઘરમાં સમૃદ્ધિની સોડ ઉડતી હતી, પરંતુ શેર માટીની ખોટ હોવાના લીધે પતિ પત્નીનું જીવન ઘણું આકરું થઈ ગયું હતું. જ્ઞાનદેવની પત્ની ભક્તિ હૃદયથી અને અનંત શ્રદ્ધાથી મહાવીર હનુમાનજીની આરાધના કરતી. મંગળવારના દિવસે હનુમાનજીને નૈવેદ્ય ધરાવતી, પછી જ ભોજન કરતી. તેનામાં નામ પ્રમાણે જ ગુણ હતા. એક મંગળવારે ભક્તિ મહેમાનોની સરભરામાં હનુમાનજીને નૈવેદ્ય ધરાવી ન શકી, તેથી તેના મનમાં પારાવાર દુઃખ ઉત્પન્ન થયું. પારાવાર પશ્ચાતાપ થવાના કારણે એણે એ દિવસે ઉપવાસ કરી દ્રઢ નિર્ણય કર્યો કે આવતા મંગળવારે નૈવેદ્ય ધર્યા પછી જ ભોજન લઈશ, ત્યાં સુધી હું પાણીનું ટીપું નહીં લઉં. ભક્તિ પતિ માટે રોજ ભોજન બનાવે, પણ પોતે ઉપવાસ કરે અને મનોમન મારુતિનંદનના ગુણગાન ગાતી રહે. અન્ન જળ વગર છ દિવસ વીત્યા. ભક્તિના શરીરમાં એટલી અશક્તિ આવી ગઈ કે સાતમા દિવસે એટલે કે મંગળવારના દિવસે સવારે ભક્તિ બેસુધ થઈને ઢળી ગઈ. ભક્તિની દ્રઢ ભક્તિના કારણે રામ ભક્ત હનુમાનજી ઘણા પ્રસન્ન થયા. ભક્તિને વરદાન માંગવા કહ્યું ત્યારે ભક્તિએ પોતાનું વાંઝિયાપણું ટાળવા એક સંતાનનું વરદાન માગ્યું. પ્રસન્ન થયેલા મહાવીર હનુમાને તથાસ્તુ કહેતા કહ્યું, તારો મનોરથ ફળશે. તારે ત્યાં જે કન્યાનો જન્મ થશે તેના આઠે અંગોએ રોજ થોડું થોડું સોનું આપશે. ભક્તિની આંખમાં હર્ષ આંસુ આવી ગયા. એણે આ વાત પોતાના પતિને કરી, પણ જ્ઞાનદેવ કન્યાની વાતથી થોડો દુઃખી થયો. પણ કન્યા આઠ અંગે સોનું આપશે એ વાત જાણીને તેને ઘણો આનંદ થયો. નવ માસ પૂર્ણ થતાં ભક્તિએ એક તેજસ્વી કન્યાને જન્મ આપ્યો. એના આઠે અંગોએ સોનું આપતા હતા, તેથી તેનું નામ કનકવતી રાખવામાં આવ્યું. કનકવતીએ પૂર્વજન્મમાં ભક્તિભાવથી મંગળદેવનું વ્રત કર્યું હતું. આ તેજસ્વી કન્યાના પ્રતાપે જ્ઞાનદેવ જોતજોતામાં અતિ ધનવાન બની ગયો. સાથે સાથે તેનું અભિમાન પણ વધતું ગયું. સ્વર્ગની અપ્સરા સરખી કનકવતી દસ વર્ષની થઈ ત્યારે તેના માતા ભક્તિને તેના વિવાહની ચિંતા થવા લાગી. પણ જ્ઞાનદેવને કાંઈ ચિંતા નથી. ભક્તિ પોતાના પતિને વિનંતી કરે, હે સ્વામી, હવે કનકવતી માટે કોઈ યોગ્ય વર શોધો. શાસ્ત્રમાં પણ લખ્યું છે કે દસ વર્ષ પછી કન્યા રજસ્વલા થઈ જાય છે. કન્યાદાનથી આ લોકમાં સર્વ સુખોની પ્રાપ્તિ થાય છે. પણ જ્ઞાનદેવે પત્નીની વાત એક કાને સાંભળીને બીજા કાને કાઢી નાખી. તેને સોનાનો લોભ વધતો જતો હતો. ભક્તિએ ફરી વિનંતી કરી, હે સ્વામી, લોભનો થોભ નથી. જો અગિયારમા વર્ષે કન્યાને પરણાવી દેવામાં ન આવે તો પિતા અને ભાઈ નરકમાં જાય છે. ભક્તિના ખૂબ આગ્રહથી જ્ઞાનદેવે પોતાના દૂતને કનકવતી માટે સુયોગ્ય વર શોધવા માટે મોકલ્યો. દૂત ફરતો ફરતો ત્યાગપુર નામે નગરીમાં આવ્યો. ત્યાં એણે એક સર્વગુણ સંપન્ન બ્રાહ્મણ યુવાનને જોયો. તેનું નામ શ્રીદત્ત હતું.
દૂત એ યુવાનને લઈને જ્ઞાનદેવ પાસે આવ્યો. જ્ઞાનદેવને તે જમાઈ તરીકે યોગ્ય લાગ્યો. કનકવતીના ખૂબ ધામધૂમથી લગ્ન થયા. જ્ઞાનદેવે કન્યાદાનમાં પુષ્કળ ધન આપ્યું. જોકે જ્ઞાનદેવને દીકરી સાસરે જાય તેનું ઘણું દુઃખ હતું. તેનો લોભી જીવ વ્યાકુળ બની ગયો. એ વિચારવા લાગ્યો કે જે ધન ભેગું થયું હતું એ તો લગ્નમાં વપરાઈ ગયું. હવે કોઈ એવી યુક્તિ કરવી જોઈએ કે કન્યા મારા ઘરે જ રહે અને મને રોજ સોનું મળતું રહે. સોનાનો મોહ ભયંકર છે. સોનાના લોભમાં અંધ થઈ ગયેલો જ્ઞાનદેવે પોતાના જમાઈનું કાળસ કાઢી નાખવા નક્કી કર્યું, જેથી દીકરી સાસરે ના જાય. વહેલી સવારે શ્રીદત્ત કનકવતીને લઈને ત્યાગપુર જવા રવાનો થયો. રસ્તામાં એક ઝાડ પાછળ છુપાયેલો જ્ઞાનદેવે પોતાના જમાઈની પીઠ પાછળ ખંજર હુમાવી દીધું. શ્રીદત્ત હે રામ કરતો ત્યાં જ ઢળી પડ્યો. થોડી વારમાં તડફડીને મૃત્યુ પામ્યો. કનકવતી કાળું કલ્પાંત કરવા લાગી. થોડી વારે ઝાડીની પાછળથી જ્ઞાનદેવ બહાર આવ્યો અને દીકરીને બાથમાં લઈને એના આંસુ લૂછવા લાગ્યો. દીકરી, તારા ભાગ્યમાં વૈધવ્ય લખ્યું હશે, એટલે જ પરણ્યાના પહેલા જ દિવસે લૂંટારાઓએ તારા પતિને મારી નાખ્યો. એક ખેડૂતે મને સમાચાર આપ્યા કે તરત જ હું દોડતો આવ્યો. તું હવે ઘરે ચાલ. હરિઈચ્છા બળવાન છે. વિધાતાના લેખ કોઈ મિટાવી શકતું નથી. તું પિયરમાં સુખેથી પ્રભુનું ભજન કરીને જીવન ગાળ. પિતાના કપટથી અજાણ કનકવતી આંસુ લૂછતા બોલી, હે તાત, સુહાગ વગરની સ્ત્રીનું જીવન વ્યર્થ છે. હું મારા પતિ સાથે ચિતાએ સડીશ. આ વાત સાંભળી જ્ઞાનદેવને પસ્તાવો થવા લાગ્યો. મેં જમાઈને મારી નાખ્યો પણ કાંઈ ન વળ્યું. દીકરી તો પતિ સાથે ચિતાએ સડશે. હવે મને ધન મળવાનું નથી. હું તો બેઉ બાજુથી મર્યો. જ્ઞાનદેવે ગામમાં જઈ પોતાના જમાઈની હત્યા થઈ ગયાની વાત કરી. બધા આભળવા આવ્યા. કનકવતી માથું પછાડતી કલ્પાંત કરતી હતી. બધા સ્મશાને આવી પહોંચ્યા. ચિતા રચાઈ. કનકવતીએ પતિનું માથું ખોળામાં લીધું. ચિતાને અગ્નિ દેવાયો. એ જ સમયે મંગળદેવ પ્રગટ થયા અને કહ્યું, હે પુત્રી, આટલી નાની ઉંમરે પણ તું પતિવ્રતા ધર્મનું પાલન કરી રહી છે તે જોઈ હું ઘણો પ્રસન્ન થયો છું. હું તને વરદાન આપું છું કે તારો પતિ સજીવન થશે. એટલું જ નહીં, અજર અમર અને મહાવિદ્વાન થશે. આ ઉપરાંત તારે જે માગવું હોય તે ખુશીથી માંગ. કનકવતી બોલી, હે ગ્રહોના દેવ, મારા પર પ્રસન્ન થયા હોય તો જે કોઈ મંગળવારનું પ્રાતઃકાળે લાલ પુષ્પો અને ચંદનથી તમારું પૂજન કરી સ્તુતિ કરે તેનાથી રોગદોગ દૂર રહે, આપ્તજનોથી તેનો કદી વિયોગ ના થાય, શત્રુઓનો ભય ના રહે, તેની સુખ સમૃદ્ધિ વધે એવું કરો. જે સ્ત્રીઓ હૃદયથી ભક્તિભાવથી તમારું વ્રત કરે તેનો ચૂડી ચાંદલો અખંડ રહે અને તેજસ્વી પુત્રોની માતા બને. તથાસ્તુ કહીને મંગળદેવ અંતર્ધ્યાન થયા. શ્રીદત્ત સજીવન થયો. કનકવતી હર્ષના આંસુ વહાવતી પતિની સાથે સાસરે ગઈ.
અને ત્યાં જ સુખ શાંતિથી રહેવા લાગી. તેની સમૃદ્ધિ જોઈ નગરીના અસંખ્ય સ્ત્રી પુરુષો મંગળવારનું વ્રત કરવા લાગ્યા. હે મંગળદેવ, તમે જેમ કનકવતીને ફળ્યા તેમ મંગળવારનું વ્રત કરનાર સર્વને ફળજો. બોલો મંગળ દેવતાની જય, બોલો મહાબલી બજરંગબલીની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું મંગળવારની વ્રત વિધિ અને મંગળવારની વ્રત કથા.